ધોરાજી જેતલપુર નેશનલ હાઈવે પાસેથી પસાર થતી ખાનગી ટ્રાવેલ્સ અને તેલ ભરેલા ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા નવ મુસાફરોને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચારની આ ઈજા ગંભીર હોવાથી તેમને જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે પર આ દુર્ઘટના બની હોવાથી અને તેલ ભરેલું ટેન્કર આડું પડતા ઓઇલની રેલમછેલમ થઈ જવા પામી હતી. ધોરાજી જેતપુર નેશનલ હાઈવે પાસેથી પસાર થતી ખાનગી ટ્રાવેલ્સ અને તેલ ભરેલા ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાતા નવ મુસાફરોને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચારને ઈજા ગંભીર હોવાથી તેમને જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. આ બનાવ અંગે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ધોરાજી જેતપુર નેશનલ હાઈવે પર ભૂતવડ ચોકડી રોયલ સ્કૂલ વિસ્તારનો માર્ગ અકસ્માત ઝોન બની રહ્યો છે. રવિવારે રાજકોટથી પોરબંદર જતી રામકૃપા ટ્રાવેલ્સની બસ ધોરાજી તરફ આવતી હતી, ત્યારે અચાનક તેલ ભરેલું ટેન્કર આડું ઉતરતા બંને ધડાકાભેર અથડાયા હતા. બસમાં ચાલીસ જેટલા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. બંનેની ટક્કર એટલી જોરદાર હતી કે તેલનું ટેન્કર આડું પડી ગયું, જ્યારે બસની આગળના ભાગે બેઠેલા નવ મુસાફરોને ઈજા પહોંચી હતી. એકસો આઠને જાણ થતાં જ ઈજાગ્રસ્તોને પહેલા ધોરાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. નેશનલ હાઈવે પર આ દુર્ઘટના બની હોવાથી અને તેલ ભરેલું ટેન્કર આડું પડતા ઓઇલની રેલમછેલમ જોવા મળી હતી. આથી બીજું કોઈ દુર્ઘટના ન બને એ માટે તાબડતોબ પોલીસ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને ફાયર જવાનોને પાણીનો મારો ચલાવીને ઓઇલ સાફ કરી નાખ્યું હતું, જેથી કરીને બીજા વાહનો સ્લીપ ન થાય. સ્થાનિક લોકોએ આક્રોશ સાથે કહ્યું કે નેશનલ હાઈવે પર ભૂખી ચોકડી અને ભૂતવડ ચોકડી ધીમે ધીમે અકસ્માત ઝોન બની રહ્યો છે. આથી નેશનલ હાઈવે ઓથોરિટી ધોરાજીના જેતપુર રોડ રોયલ સ્કૂલ વિસ્તાર તેમજ ધોરાજીના ઉપલેટા રોડ ભૂખી ચોકડી તેમજ રાયધરા પુલ વિસ્તારને અકસ્માત ઝોન જાહેર કરે અને શક્ય ઝડપે અહીં ઓવરબ્રિજના કામ મંજૂર કરે તેવી લોકોની માંગ છે.
રામકૃપા બસમાં હતો. સવારે સાત વાગે રાજકોટ જતી હતી પોરબંદર માટે. બસવાળાએ બસ આગળથી એને ઘણી બધી કંટ્રોલ કરવાની પૂરી પૂરેપૂરી ટ્રાય કરી, પણ ટ્રક જે છે એવું જાણવા મળ્યું કે ભાઈ ટ્રક જે છે એ વચ્ચે આવી ગયો, એને જોયા વગર ટર્ન મારી દીધો. એમાં
કેટલા જણાને ઇન્જર્ડ હશે?
પાંચેક જણા તો મેં જોયા. એક ભાઈને, એક બે ભાઈ.
તમે ક્યાંથી ક્યાં જતા હતા?
હું રાજકોટથી પોરબંદર જતો હતો.
હમ અકસ્માત કઈ રીતે બન્યો હતો?
એ તો ખ્યાલ નથી, કારણ કે બ્રેક કરી છે સારી એવી ડ્રાઈવરે ડ્રાઈવરે મહેનત ઘણી કરી બસ બચાવવા માટે, બહુ ટ્રાય કરી, કારણ કે હું પહેલી સીટે જ હતો, ડ્રાઈવરની પાછળ જ બેઠો હતો અને પડદો બંધ હતો, જેથી કરીને મને વધારે તો ખ્યાલ નથી, પણ બ્રેક બહુ સરસ કરી હતી ગાડી.
હું હાઈવે એમ્બ્યુલન્સમાં પેરામેડિક સ્ટાફ તરીકે ફરજ નિભાવું છું. અમને અત્યારે એક્સિડન્ટની જાણ થયેલી હતી. ભૂતવડના પાટીએ પણગટ હોટલથી આગળ ઘોડાઈએ છે ને એક ટ્રાવેલ્સ અને એક ટ્રક વચ્ચે છે ને એક્સિડન્ટ થયેલો હતો. અમને જેવી ઇન્ફોર્મેશન મળી, અમે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચી ગયા. લગભગ દસથી અગિયાર જેટલા જણાને લાગ્યું છે. બીજી એમ્બ્યુલન્સને પણ અમારી સહાયતા કરીને અમે અહીંયા જેટલા ઈજાગ્રસ્ત માણસો હતા ને એને અમે ધોરાજી સિવિલે શિફ્ટ કરી દીધા છે.
કેવાક લોકોને કેવું?
અમુક લોકોને વધારે લાગ્યું છે, અમુક લોકોને ઓછું લાગ્યું છે, પણ એક્સિડન્ટ સારું થયું છે એવું.